આજે વાત કરવી છે સુરતમાં RTIના નામે ખંડણીનો જે કાળો કારોબાર ચાલી રહ્યો છે, આ કૌભાંડ જે ચાલી રહ્યું છે તેમાં એક બાદ એક અનેક નામ સામે આવી રહ્યા છે અને RTIનો દુરુપયોગ કરીને જે રીતે બિલ્ડરો, વેપારીઓને ધમકીઓ આપવામાં આવી રહી છે, ત્યારે હવે સુરત પોલીસે પણ લાલ આંખ કરી છે. ભાજપ ધારાસભ્યએ પાલિકાની બેઠકમાં જે ચોંકાવનારા આંકડાઓ સામે આપ્યા છે તેમાં હવે આ વાત છતી થઈ રહી છે કે RTIની આડમાં લોકો પાસેથી ખંડણી માંગવામાં આવી રહી છે, લાખો રૂપિયા માંગવામાં આવે છે. RTIના નામે ખંડણી માંગતા 18 લોકોના નામ જે છે એ અરવિંદ રાણા દ્વારા જે રીતે આપવામાં આવ્યા છે, જેમાંથી 4 લોકોની ધરપકડની પણ વાત છે. ત્યારે સેન્ટ્રલ ઝોનમાં જ લોકોએ 10,500થી પણ વધારે મિલકતોની યાદી જે છે એ આપી છે. 18 લોકોએ RTI કોના ઇશારે કામ કરે છે તેની તપાસ કરવા માટે અહીંયા બેઠક પણ કરવામાં આવી રહી છે. જે રીતે આખી આ ઘટના ક્યારે સામે આવી હતી તેના વિશે પણ વાત કરીએ તો અત્યાર સુધીમાં છેલ્લા ઘણા દિવસોથી 17થી વધારે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે. પોલીસે હવે આવા ખંડણીખોર એક્ટિવિસ્ટની અલગ અલગ ટીમ બનાવીને શોધખોળ હાથ ધરી છે. ત્યારે આ સવાલ અહીંયા એ પણ થાય કે આ પડઘા પડ્યા કઈ રીતે? તો સુરત મહાનગરપાલિકાની કર્મચારી રૂબીનાનું નામ સામે આવ્યું હતું, એ નામ સામેલ થયું હતું. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા પોતાની કર્મચારી રૂબીનાને મહત્વની જવાબદારી આપવામાં આવી, પણ અહીંયા રૂબીનાએ એવું કર્યું હતું કે પતિ અને ભાઈની સાથે ગેંગ બનાવી અને લોકોને હેરાન કરવામાં આવ્યા, લોકોને ફોન કરવામાં આવ્યા, લોકો પાસેથી ખંડણી માંગવામાં આવી, લાખો રૂપિયા માંગવામાં આવ્યા. આ ઘટના બની એવી રીતે કે ઓફિસની અંદર બેસીને જ જે અરજદાર એ પોતાનો નકશો જે રીતે આપતા હતા, એ કચેરી જે રીતે કચેરીમાં આપતા હતા તે અધિકારીઓ પાસે પહોંચે તે પહેલા જ ભાઈ અને પતિને આપી દેવામાં આવતી હતી. જે રીતે અરવિંદ રાણા આપણી સાથે જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, જે રીતે આખી આ ઘટના તમે કહી છે, અહીંયા 18 લોકોના નામ આપે આપ્યા છે, આ નામ જે છે એ ક્યાંથી આવ્યા સૌથી પહેલા તો, અને આ જે ખંડણીખોર છે તેની સામે કાર્યવાહી શું કરવામાં આવી રહી છે?
એકચ્યુઅલી હું સુરત પૂર્વ વિધાનસભાનો ધારાસભ્ય છું અને સુરત પૂર્વ વિધાનસભા એટલે સુરત શહેરમાં એક કોટ વિસ્તાર જે આવેલો છે, સેન્ટ્રલ ઝોન આવેલો છે, એ વિસ્તારમાં આવેલો છે. હવે અમારે ત્યાં નાના મોટા પરિવારના લોકો પોતપોતાનું મકાન બનાવતા હોય, એમાં ઘરમાં રિપેર કરતા હોય કે નવું બનાવતા હોય, તો એમાં RTIના નામે કેટલાક લોકોની આખી ટોળકી બનેલી હતી અને એ લોકો RTIના નામે આવી રીતે કોર્પોરેશન પાસેથી માહિતી માંગે અને માહિતી માંગ્યા પછી આ જે કંઈક મકાન બાંધકામ કરતા હોય એ લોકોને હેરાન કરે, પરેશાન કરે અને એમ કરીને બાંધકામ તોડી નાખવાની ધમકી આપે અને એમ કરીને પૈસાનો તોડ પાડવાના બહુ મોટા પાયે અહીંયા ધંધા ચાલતા હતા. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે વારંવાર આવી રજૂઆત આવતી હતી. એટલે આપણે કોર્પોરેશનમાં તપાસ કરી ત્યારે ખબર પડી કે સેન્ટ્રલ ઝોનમાં લગભગ 18 જેટલા આવા લોકો છે કે જે લોકો વારંવાર આ બધા લોકોની RTI હેઠળ અરજી કરીને તોડપાણી કરવાનો ધંધો કરે છે. એટલે એની રજૂઆત આપણે પોલીસમાં કરી હતી. પોલીસે એક્શન લેવાના ચાલુ કર્યા. એ દરમિયાન પોલીસે માહિતી માંગી કે કોર્પોરેશન પાસે કે 18 લોકો છેલ્લા 5 વર્ષમાં કેટલી વખત આવી RTI કરી છે.
ત્યારે જે જવાબ મળ્યો તેનાથી બધા ચોંકી ગયા. હું પોતે ચોંકી ગયો કે 5 વર્ષમાં આ 18 લોકો દ્વારા 10,800 જેટલી, 10,900 જેટલી અરજીઓ કરવામાં આવેલી હતી. આટલા બધા લોકોને હેરાન કરવા પાછળનું હેતુ એ હતું કે લોકોને આવી રીતે હેરાન પરેશાન કરીને મફતના રૂપિયા બનાવવાના ધંધા કરતા હતા.
બિલકુલ, પણ અરવિંદભાઈ, તમે જે રીતે અત્યારે 18 નામ આપ્યા છે, અગાઉ પણ 17 જેટલી એફઆઈઆર જે છે દાખલ કરવામાં આવી હતી. આપે જે 18 નામ આપ્યા છે એમાંથી કોઈની અરેસ્ટ, કોઈને ધરપકડ કરવામાં આવી?
હા, એ 18 લોકોમાં લગભગ 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે. બાકીના 4 લોકો ઉપર ફરિયાદ છે જે ભાગતા ફરે છે અને જે લોકોની પર ફરિયાદ દાખલ થઈ છે એમાંથી લગભગ 30 જેટલી ફરિયાદો દાખલ થઈ છે. એ 30 ફરિયાદમાં આપણે 6 થી 7 લોકો તો અત્યારે જેલના સળિયા પાછળ છે.
બિલકુલ, પણ અરવિંદભાઈ, આપનું આ કામ એ સરાહનીય કહી શકાય, પણ અહીંયા સવાલ એ પણ થાય કે મહારાષ્ટ્રની જેમ અહીંયા ગુજરાતમાં પણ આ કરવામાં શું અડચણો આવી રહી છે?
હા, એટલે અમે ગઈકાલે કોર્પોરેશનમાં સંકલન સમિતિ હતી અને એમાં કમિશનરશ્રીએ પણ કહ્યું છે કે જો મહારાષ્ટ્રમાં આ રીતનું થઈ શકે તો એ તો આપણે RTI એક્ટની જોગવાઈ પ્રમાણે થાય છે, તો અહીંયા સુરતમાં પણ આ રીતે આપણે કરવું જોઈએ. અને ખાનગી માલિકીની કોઈ પણ મિલકત હોય તો તેની કોઈ પણ માહિતી એ વ્યક્તિને પૂછ્યા સિવાય નહીં આપવી જોઈએ. અને એ રીતે એક ગાઈડલાઈન બનાવવાનું નક્કી કર્યું છે અને એ ગાઈડલાઈન બનાવવા માટે ડેપ્યુટી કમિશનર કમલેશ મહેતાને એની જવાબદારી કમલેશ નાયકને એની જવાબદારી સોંપી છે.
બિલકુલ અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે અરવિંદ રાણા દ્વારા અત્યારે 18 નામ તો અહીં આપવામાં આવ્યા છે, પણ અગાઉ પણ જે રીતે 17 એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી, આ આખો ઘટસ્ફોટ કઈ રીતે થયો, આખી આ ઘટના સામે કઈ રીતે આવી, આ પડઘા કઈ રીતે પડ્યા તેના વિશે સમજીશું. આપણી સાથે સુરતથી લાઈવ જોડાઈ ગયા છે આપણા સંવાદદાતા. જે રીતે અહીંયા આખી આ ઘટના સામે આવી છે, આપને એ પૂછવા માંગીશ કે આ ઘટના કઈ રીતે બની, આ કઈ રીતે સામે આવી અને કઈ રીતે આમાં એક નામ પણ અગાઉ જે રીતે રૂબીનાનું નામ સામે આવ્યું હતું, તેના પતિ અને ભાઈ દ્વારા આખું આ જે કૌભાંડ જે કરવામાં આવ્યું હતું તેના વિશે પણ આપણે સમજીશું.
RTIના નામે માહિતી માંગી અને લોકો પાસેથી રૂપિયા પડાવવાનો જે ખેલ છે તે હાલ હમણાંનો નહીં પરંતુ વર્ષોથી આ ખેલ ચાલી આવ્યો છે. પરંતુ તેને ઉજાગર કરવાનું જો કામ કર્યું હોય તે પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા છે કે જેમણે શરૂઆતના ધોરણે જ્યારે ત્રાહિમામ પુકારી ઉઠેલા લોકો જ્યારે તેમના જોડે ફરિયાદ કરવા માટે પહોંચ્યા અને તેઓની વેદના સાંભળી ત્યારે અરવિંદ રાણાએ આ મામલે રાજ્યના મુખ્યમંત્રી અને તાત્કાલિક ધોરણે પત્ર લખી અને જે RTIના નામે લોકો પાસેથી રૂપિયા વસૂલી રહ્યા છે તેઓ સામે તપાસ કરી કાર્યવાહીની માંગ કરી હતી અને આ મામલે ગૃહ વિભાગ તરફથી તાત્કાલિક ધોરણે તપાસના આદેશ જારી કરાયા હતા અને સુરત પોલીસ કમિશનરની સીધી સૂચના અન્વયે જે કોર્પોરેશનની અંદર RTI કરવામાં આવે છે અને તે RTI કરવા પાછળનો જે તે વ્યક્તિનો હેતુ શું છે તેની તપાસ કરવાની સૂચના આપવામાં આવી હતી અને તપાસના અંતે કુલ 25 જેટલી ફરિયાદો છે તે હમણાં સુધી દાખલ કરવામાં આવી છે, જેમાં 14થી પણ વધુ આરોપીઓનો સમાવેશ થાય છે અને આ સમગ્ર કેસની અંદર હમણાં સુધી 6 થી પણ વધુ લોકોની ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે અન્ય લોકો પણ હાલ પોલીસ પકડથી દૂર છે, જેની પણ ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન પોલીસ તરફથી કરવામાં આવ્યા છે. આપે જે રૂબીનાની વાત કરી તો આપણે જણાવી દઉં કે રૂબીના નામની જે મહિલા છે એ મહિલા આરોપી સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવે છે અને સાકિબ જરીવાલાની પત્ની રૂબીના છે. એટલે રૂબીના જ્યારે સાકિબ જરીવાલા RTI કરતો અને RTI કર્યા બાદ છે તે રૂબીના આ નકશા સહિતની જે તમામ જે ખાનગી મિલકતોની માહિતી છે તે સાકિબ જરીવાલાને પૂરી પાડતી હતી. એટલે પૈસા તો સરકારના લઈ, પરંતુ કામ છે તે આવા ટોળબાજ RTI એક્ટિવિસ્ટોના કરતી હોવાનું તપાસમાં સામે આવ્યું હતું, જેથી રૂબીના સામે પણ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. સાકિબ જરીવાલા પણ હજી પોલીસ પકડથી દૂર છે અને હાલ જ જ્યારે સુરતના મહિધરપુરા, કતારગામ અને ચોક પોલીસ ચોપડે પણ વધુ 5 ગુના દાખલ કરવામાં આવ્યા છે, ત્યારે ગતરોજ મિતેશ જરીવાલા નામના RTI એક્ટિવિસ્ટની પણ ધરપકડ કરવામાં આવી છે, જેણે પણ સિંગણપોર અને કતારગામ સહિત મહિધરપુરા વિસ્તારના અંદર જે બાંધકામ કરતા વ્યક્તિઓ પાસેથી 10,000થી લઈને 20,000 રૂપિયાની ખંડણી ઉઘરાવી હતી. આ સાથે જ સાકિર હુસેન લાખાણી નામના શખ્સના ઘરે છાપો મારવામાં આવ્યો હતો. ગત રોજ રામપુરા વિસ્તારમાં આવેલા લાલમિયા મસ્જિદ પાસે જે એપાર્ટમેન્ટ આવેલ છે તે એપાર્ટમેન્ટમાં રહેતા સાકિરના નિવાસસ્થાને જે છાપો મારવામાં આવ્યો ત્યાંથી અધડક જે RTI સહિત જે કરાયેલી અરજીના જથ્થાબંધ દસ્તાવેજો મળી આવ્યા હતા અને બિલ્ડરોના જે બાંધકામના ફોટા અને મકાનોના નકશા પણ પોલીસના હાથે લાગ્યા હતા. એટલે તપાસ દરમિયાન છે તે સાકિર હુસેન લાખાણી દ્વારા RTIના નામે અન્ય બિલ્ડરો પાસેથી પણ રૂપિયા પડાવવામાં આવ્યા હોવાની હકીકત સામે આવતા લાલગેટ પોલીસ સ્ટેશનમાં આના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરી અને ધરપકડ કરવામાં આવી છે. હજી પણ આ સમગ્ર RTIના નામે ચાલી રહેલા ખેલ અંગે વધુ ગુના દાખલ થવાની શક્યતાઓને હજી નકારી શકાય તેમ નથી, કારણ કે તેની અલગ તપાસ સુરત શહેર SOG પણ કરી રહી છે, જ્યાં DCP Rajdeepsinh Nakum આ સમગ્ર કેસની તપાસ ચલાવી રહ્યા છે. ત્યારે અરવિંદ રાણા દ્વારા જે પ્રમાણેના આક્ષેપ કરવામાં આવ્યા હતા કે RTIના નામે લોકોને રંજાડવામાં આવી રહ્યા છે અને જે ગેરકાયદેસર બાંધકામ હોવાનું કહી અને બાંધકામ તોડાવી દેવાના નામે જે આ ખંડણી છે તે વસૂલવામાં આવતી હતી. એટલે જે પૂરો ખેલ ચાલી રહ્યો હતો એ ખેલને જે ઉજાગર કરવા માટે અરવિંદ રાણાએ આ સમગ્ર જે સરકારી તંત્રના કાન આમળવાનું કામ કર્યું હતું અને અંતે હવે છે તે આ તપાસ અને કાર્યવાહીનો દોર શરૂ થઈ ચૂક્યો છે. પરંતુ એક હકીકત એ પણ બનીને સામે આવી છે કે કેટલાક RTI એક્ટિવિસ્ટો જોડે સરકારી અધિકારીઓના પણ મેળા પીપળા ચાલી આવ્યા છે અને તેઓના દ્વારા જ આ જે માહિતી છે તે પૂરી પાડવામાં આવે છે, જે અંગેનો ઉલ્લેખ પણ અરવિંદ રાણાએ સંકલન મળેલી બેઠકની અંદર કરી છે. અને જે લાલગેટ પોલીસ મથકના પીઆઈને પણ જે પત્ર પાઠવવામાં આવ્યો છે, જે 18 લોકોના નામ જોગ છે તે જે અરજી આપવામાં આવી છે કે આ તમામ લોકો દ્વારા 10,800 વખત છે તે જે RTI કરવામાં આવી છે. એટલે RTI કરવા પાછળનો હેતુ શું અને કોના કહેવા પર આ તમામ RTI કરવામાં આવે છે તેની તપાસ કરવા માટેની માંગ છે તે અરવિંદ રાણા દ્વારા કરવામાં આવી છે. એટલે જોવાનું એ રહે છે કે આગામી દિવસોમાં હજી આ કાર્યવાહી કેટલી હજી આગળ ચાલી શકે છે.
બિલકુલ
જી.
બિલકુલ રાકેશ, એક સવાલ એ પણ થાય છે કે અત્યાર સુધી કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
જે આપણે જણાવ્યું તેમ કે સુરત શહેરના અલગ અલગ પોલીસ ચોપડે હમણાં સુધી 25થી પણ વધુ ગુના દાખલ થઈ ચૂક્યા છે અને સૌપ્રથમ જ્યારે શરૂઆતના ધોરણે 22 જેટલી ફરિયાદો દાખલ થઈ હતી, જેમાં 14 જેટલા આરોપીઓ બતાવવામાં આવ્યા હતા અને કુલ ફરિયાદોની વાત કરવામાં આવે તો 25 જેટલી એફઆઈઆર હમણાં સુધી લોન્ચ થઈ ચૂકી છે અને અંદાજિત જે 8 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સાકિર હુસેન લાખાણી અને જે મિતેશ જરીવાડા ઉપરાંત અન્ય આરોપીઓનો સમાવેશ થાય છે.
જી
જ્યારે અન્ય આરોપીઓ પણ હાલ પોલીસ પકડથી દૂર છે. એટલે આ આરોપીઓની ધરપકડ થાય તો હજી પોલીસને મોટી કડીઓ મળી શકે છે, કારણ કે આ તો વાત હતી માત્ર સેન્ટ્રલ ઝોનની.
બિલકુલ
સુરત શહેરના અલગ અલગ પાલિકા સંચાલિત જે કોર્પોરેશનની કચેરીઓ છે તેમાં પણ આરટીઓ મોટા પાયે કરવામાં આવે છે અને RTIના નામે ખાનગી મિલકતોની માહિતી માંગી અને ત્યારબાદ છે તે રૂપિયા પડાવવાનો જે ખેલ ચાલી આવ્યો છે તે ખેલની અંદર તપાસ થવી પણ જરૂરી બની પડે છે, કારણ કે જો ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે તો આમાં ઘણા મોટા ઘટસ્ફોટ થવાની શક્યતાઓને અહીં નકારી શકાય તેમ નથી.
બિલકુલ
જી.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે રીતે અરવિંદ રાણા દ્વારા જે રીતે મુખ્યમંત્રીને પણ અગાઉ પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી.